Hello guys, welcome to my YouTube ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે મેં જોબ પર નહીં ગયો, તો આજે અમારા ખેતરમાં ડાંગર રોપણ ચાલે છે. તો ડાંગર રોપે છે મારા પપ્પા, મમ્મી, બેન આવેલી છે, મારા ઘરવાળી, ઓ બધા ડાંગર રોપે છે. અને અત્યારે હું છું ફિલહાલ અમારા એક દૂસરા ખેતરની, એટલે મતલબમાં બીજા ખેતરની સાઈડમાં. ત્યાં અમારે કૂવો છે, લીંબી છે, ત્યાં આગળ શું ડાંગર રોપે છે. ત્યાં દેખાતું છે, આ પાઇપ જાય છે એમ તો નીચે પેલા થોડું થોડું દેખાતું છે, ઝૂમ કરું, પેલા દેખાય એ, ત્યાં આગળ ડાંગરનું કામ ચાલે છે રોપવાનું. અને આ છે આપણું ડાંગરનો તરુ, હા, બતાવીશ તમને. તો ફિલહાલ આ આપણો કૂવો છે, પાણી અંદર છે. અને આ છે આપણું પાણી ખીચવાનું મશીન. તો મિત્રો, કેવો લાગે છે વીડિયો? સરસ. લોકેશન કેવું છે? બઢિયા લોકેશન હોય. હમણાં તો ચોમાસાની સિઝન છે એટલે એકદમ લીલુંછમ હોય આજુબાજુ. આ છે આપણો મવડો, મવડો છે મવડો. અહીં પાછળ છે આપણા ઘરો. વરસાદ યાર પડતો નથી, પડે છે પણ એટલો બધો નથી પડતો. તો અત્યારે યાર તડકો પણ કાઢે છે. અને ખેતરમાં હમણાં પેલું પાણી ફૂલ ભરેલું હોય ચાયડાની અંદર, તો અત્યારે એટલું બધું પાણી પણ નથી ભરેલું, એટલે કૂવામાંથી પાણી મશીન ચાલુ કરીને પેલું પાઈ દેવાનું, પછી પાછું પાણી ભરાઈ જાય એટલે પછી ડાંગર રોપવાનું ચાલુ કરી દેવાનું. એટલે એમ કરીને યાર બધું બહુ મહેનત પડે ખેતીમાં. શું કરવાનું, મહેનત તો કરવી પડે યાર. મહેનત કરે એનું મન જાણે. મારા પપ્પા મમ્મી બહુ જ મહેનત કરે. મેં આજે ઘેર છું, તો આજે જવાનું છે થોડું અહીં આપણે અમારા ઘરમાંથી જવાનું છે ત્યાં એક બીજા ગામમાં કેસ પડેલો છે, ત્યાં આગળ ઓ ડાગુમ બોલતા ને વહી.
આખરી કોઈ શમશાન વિધિ પેલું હોય ને, મરણ થઈ જાય તો ત્યાં આગળ જવાનું છે, ત્યાં જવાનું છે થોડી વારમાં. તો અત્યારે મેં જોબ પર નહીં ગયો, તો મેં કહ્યું ખેતરમાં થોડી વાર બ્લોગ બનાવી આવીએ, પછી જઈશું ત્યાં. તો અહીં આવ્યો છું અને પેલા ખેતરમાં કામ કરે છે ત્યાં પણ ગયો, થોડું આ તે હતું કામ તો એ પતાવ્યું, પછી અહીંયા આવ્યો. મેં કહ્યું હવે બ્લોગનું કંઈક કરીએ, તો તમને બતાવું મારા ખેતરમાં આવું છે. આ દૂધી છે, દૂધી રોપેલી છે. પછી આ લીંબી છે, લીંબા પાકી બી ગયા છે તમને. આ જામફળી છે, આબા લીંબો દેખાય, લીંબો તોડતા પણ આમ તા નથી તોડતા, ખાવું હોય તો તોડવાનું, કારણ કે બગાડ નહીં કરવાનો કોઈ બી વસ્તુનું. ખાવું હોય તો તોડવાનું, કારણ કે મારે અત્યારે નથી ખાવું તો નથી તોડવાનું. અને આને શું બોલે મિત્રો, બતાવો તમે. આ શું? અહોળિયા ક્યાં? અહોળિયા આવા અહીં પણ છે. આ મકાઈ છે, અહોળિયા બોલતા હે હમારે એને. તો ડાંગર રોપે છે એ વિડીયો પણ તમને બતાવું, એ વિડીયો શૂટ થઈ ગયો છે, આગળ તમને ક્લિપ મળી જશે. આ છે ડાંગર રોપવાનો તરુ, થાણે છે અને મજા આવે થોણવાની, એક નંબર થોણવાની. તમે બીજા એક ખેતર છે અમારું, ત્યાં ડાંગર થાણાઈ ગઈ છે, ત્યાં તમને લઈ જાઓ. આ તડકો આવે ને એટલે બરોબર દેખાતો નહીં હોય. 2 મિનિટ રૂક્યા રહેજો વિડીયો પર. એ પડતો પાડતો આપણું મૂળ નીચે ગિરા તો આ છે પેલા રીંગણ હતી તે, પછી આ વાંસ તડકો લાગે ને આ ઘાસમાં જોઈને ચાલવું પડે. અહીંયા તો અમારે સાપ બાપ બહુ હો જોવા મળે, બહુ સાપ જોવા મળે.
સાપની જગ્યા સબ રાફડ છે, રાફડ. આ ડાંગર તણાઈ ગઈ બીજા ખેતરની અંદર. અમારે બધા ઘરની પાસમાં જ ખેતરો, એટલે વધારે દૂર જવું ના પડે. છે દૂર હતી ખેતરો, પણ પાસમાં બહુ ખેતર એમ નજીક, એટલે વધારે દૂર ના જવું પડે. સબસ્ક્રાઈબ હા કમ્પ્લીટ ફિનિશ તણાઈ ગઈ. આ વાંસો છે આપણી. વિડીયોને લાઈક કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, કારણ કે આઈ એમ દેશી ગામડિયા, સપોર્ટ તો કરતા રહેજો તમારો ભાઈ સમજીને. જુઓ તારું કોમેડી ધમાકેદાર વીડિયો લાવતા રહીએ છીએ. હમણાં બ્લોગ લાવ્યા છે, અમને બતાવીએ યાર, શું કરીએ, કંઈક ને કંઈક બતાવતા રહેવું પડે ને. ફોટો भी खींचते रहते हैं हम, खींचना पड़ता है ને. મિત્રો, આપણી ચેનલ ટૂંકા સમયમાં મોનેટાઈઝ થઈ જશે હમણાં. હવે થોડાક જ વોચ ટાઈમ બાકી છે. સબસ્ક્રાઈબ તો થઈ ગયા છે, વોચ ટાઈમ એટલો બાકી છે તે થઈ જવાનો છે. થોડીક જ આમ સમય લાગશે હજુ, લાગશે એટલે મતલબમાં 2-3 દિવસ લાગશે હજુ વોચ ટાઈમ પૂરો થવામાં, થઈ જશે. એટલામાં ફૂલ સપોર્ટ મળે છે મિત્રો તમારો. મિત્રો, આ માઇક એટલું બધું સરસ નથી, એટલું સાદું જ બાઇક છે. એ પેલું માઇક લાવવાનું છે યાર, પણ આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય, તે થઈ જાય પછી લાવીશું યાર. એક બે પેમેન્ટ આવી જાય પછી બધું લેવાનું છે આપણે થોડું, કારણ કે ક્લિયરિટી તમને કંઈક દેખાય એવું કરવા માટે કંઈક ખર્ચો કરીશું, તો તમે સપોર્ટ કરજો. કારણ કે આપણે ગામડી છે, દેશી છીએ, તો દેશી કંઈક કંઈક તમને જોવા મળશે. કંઈક વીડિયો જોવાની, ટાઈમ પાસ જોવાની મજા આવે યાર. અને નવું નવું તમને બતાવવાનો મને મોકો મળે એવું કરીશું. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો તમે, અને વીડિયો વધારે લાંબા ના થઈ જાય તે માટે. હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય બાય મિત્રો, મળીશું હવે નવા વિડીયોમાં.